શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળશું તારીખ દસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસથી લઈને તારીખ અઢાર ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધી ચાલતા માઘ માસના કે મહામાસની Gupt Navratri વિશે. Gupt Navratri અર્થાત જેને ગુપ્ત રાખીને મંત્ર સાધના કરાય છે, માની ઉપાસના કરાય છે, માટે આ નવરાત્રિને Gupt Navratri કહેવાય છે. આ નવરાત્રિમાં દસ મહાવિદ્યાની ઉપાસના થાય છે. તે વિશે આપણે જાણીશું કે નવરાત્રિમાં આપણે કઈ રીતે માની આરાધના કરવી, શું કરવું, શું ન કરવું, દીપદાન, Akhand jyot કે પછી કુંભ સ્થાપનના મુહૂર્ત વિશે પણ જાણીશું. જો આપના વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. કાલી તારા મહાવિદ્યા ષોડશી ભુવનેશ્વરી ભૈરવી છિન્નમસ્તા ચ વિદ્યા ધૂમાવતી તથા બગલા સિદ્ધિ વિદ્યા ચ માતંગ કમલાત્મિકા એતા દસ મહાવિદ્યા સિદ્ધિ વિદ્યા પ્રકીર્તિતા. મિત્રો, માઘ માસના Gupt Navratri કે જેમાં દસ મહાવિદ્યાની ઉપાસના થાય છે, જેમાં માતા કાલી, માતા તારા, મા ષોડશી, મા ભુવનેશ્વરી, મા ભૈરવી, છિન્નમસ્તા, મા ધૂમાવતી, મા બગલામુખી, મા માતંગી અને મા કમલા દેવીની ઉપાસના થાય છે. જે ભક્તો આ દસ મહાવિદ્યા કહેવાય છે તેની ઉપાસના કરે છે તેને જીવનમાં સિદ્ધિ વિદ્યાની પ્રાપ્તિ થાય છે. આ દસ મહાશક્તિ છે જે દેવી પાર્વતીનું સ્વરૂપ છે. તેમાં દસ મહાવિદ્યા કહેવાય છે. મહાવિદ્યા અર્થાત જ્ઞાનની પ્રાપ્તિ કરાવનાર. આખી સૃષ્ટિમાં જે નિયંતા દેવી છે તે છે મા દસ મહાવિદ્યા દેવી પાર્વતી મહાશક્તિ, જેને આપણે કુળદેવીના રૂપમાં નિત્ય ઉપાસના કરીએ છીએ. ઘેરે ઘેરે માં બિરાજમાન રહે છે. તે જ માના આ સ્વરૂપ છે અને તે જ મા દ્વારા, પ્રકૃતિ મા દ્વારા આ જગત આખું વિદ્યમાન રહે છે. માટે આ દસ મહાવિદ્યાની ઉપાસના કરીને ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકે છે. તે છે આ મહામાસના કે માઘ માસની Gupt Navratri. માની ઉપાસના કરીને ભક્તો પાપમુક્ત બની શકે છે. આ દિવસો દરમિયાન કહેવાય છે કે જો પવિત્રતા રાખીને વ્રત, જપ, ઉપવાસ કરીને માની સામે અખંડ દીપ પ્રગટાવવામાં આવે, કુંભ સ્થાપન કરવામાં આવે તો ઘરમાં જે કંઈ નકારાત્મક પ્રભાવ છે, જીવનમાં નકારાત્મક પ્રભાવ છે તે દૂર થાય છે અને સિદ્ધિની પ્રાપ્તિ થાય છે. એમાંય ખાસ કરીને જો કોઈ ગુરુ હોય, સિદ્ધ ગુરુના આશીર્વાદ હોય તો કહેવું શું, આ લોક અને પરલોક સાર્થક થઈ જાય છે.
આપણા પંચાંગ અનુસાર બે હજાર ચોવીસમાં માઘ માસની ગુપ્ત નવરાત્રિની શરૂઆત દસ ફેબ્રુઆરી શનિવારથી થાય છે, જે અઢાર તારીખ રવિવાર સુધી આ Gupt Navratri રહે છે. નવ દિવસ માની અલગ અલગ રૂપની સાધના થાય છે. સાત્વિક ભક્તો આ દરમિયાન માં નવદુર્ગાની આરાધના કરી શકે છે, જેમાં માં શૈલપુત્રી, બ્રહ્મચારિણી, ચંદ્રઘંટા, કુષ્માંડા, સ્કંદમાતા, કાત્યાયની, કાલરાત્રિ, મહાગૌરી અને સિદ્ધિદાત્રી માની ઉપાસના પણ થઈ શકે છે. આ નવરાત્રિ દરમિયાન કલશ સ્થાપના કરવાનું પણ મહત્વ છે. કલશ સ્થાપના ખાસ કરીને આપણા ઘરના મંદિરની આસપાસ જો જગ્યા હોય, મંદિરમાં જગ્યા હોય તો ત્યાં પણ થાય છે. જેમાં ઘરનો ઈશાન ખૂણો છે, પૂર્વ અને ઉત્તરનો જે ખૂણો છે ત્યાં કલશ સ્થાપના કરવામાં આવે તો પણ ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. હવે આપણે મુહૂર્ત પણ જાણી લઈએ. કલશ સ્થાપનાનું શુભ મુહૂર્ત છે દસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સવારે આઠ ને ચુમ્માલીસ મિનિટથી લઈને દસ ને અગિયાર મિનિટ સુધીનું. આ ઉપરાંત અભિજીત મુહૂર્ત પણ શુભ મનાય છે કલશ સ્થાપના કે Akhand jyot માટે. તે મુહૂર્ત છે દસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ શનિવારના દિવસે બપોરના બાર ને બાર મિનિટથી લઈને લગભગ એક વાગ્યાની આસપાસ. આ સમય દરમિયાન માની સામે Akhand jyot પણ પ્રગટાવી શકાય છે અને કુંભ સ્થાપન પણ કરી શકાય છે. આ ગુપ્ત નવરાત્રિમાં રવિ યોગ છે, સર્વાર્થ સિદ્ધિ યોગથી સંપન્ન હોય માટે માની આરાધના કરવી ખૂબ જ શુભ મનાય છે. અને ખાસ વાત એ છે કે નવરાત્રિમાં નવે નવ દિવસ અખંડ રીતે છે. અખંડ અર્થાત કોઈ ક્ષય તિથિ કે વૃદ્ધિ તિથિ આવતી નથી, માટે પણ આ નવરાત્રિનું મહત્ત્વ વધી જાય છે. ડબલ ગણો લાભ પ્રાપ્ત થાય છે. ગુપ્ત નવરાત્રિમાં દસ મહાવિદ્યાની આરાધના ગુપ્ત રીતે કરવામાં આવે છે, જેમાં માની સામે તંત્ર મંત્ર સિદ્ધિ પ્રાપ્ત કરાવનાર ભક્તો આ નવરાત્રિનું વ્રત અવશ્ય કરે છે. માટે આ નવરાત્રિને તાંત્રિક નવરાત્રિ પણ કહેવાય છે. માન્યતા છે કે ભક્ત ગુપ્ત રૂપમાં મા દુર્ગાની પૂજા અર્ચના કરે તો મનોકામના પણ પૂર્ણ થાય છે. મનોકામના શુભ હોવી જોઈએ. સવાર સાંજ માની સામે ધૂપ, દીપ, નૈવેદ્ય, પતાસા, લવિંગનો ભોગ લગાવવો જોઈએ. આપણા હિન્દુ ધર્મ અનુસાર વર્ષમાં કુલ ચાર નવરાત્રિ એવી આવે છે, જેમાં બે પ્રગટ નવરાત્રિ છે અને બે ગુપ્ત. જેમાં ચૈત્ર માસ અને આસો માસની નવરાત્રિ પ્રગટ રૂપમાં મનાવાય છે અને માઘ માસ તથા અષાઢ માસની જે નવરાત્રિ છે તે ગુપ્ત નવરાત્રિના રૂપમાં મનાવવામાં આવે છે.
આ ગુપ્ત નવરાત્રિમાં કહેવાય છે કે માની સાધના મંત્ર જપ જો કોઈને કહેવામાં આવે તો તે મંત્ર કે સાધનાનું ફળ પ્રાપ્ત થતું નથી. આ ગુપ્ત નવરાત્રિમાં આપણા ઈષ્ટદેવી ઈષ્ટદેવતાના મંત્ર જાપ પણ કરી શકાય છે. જેમ કે આપણી કુળદેવી હોય તેના મંત્ર જાપ કરવામાં આવે તો પણ લાભ પ્રાપ્ત થાય છે. નિયમ પણ લઈ શકાય છે માળા જાપનો, જેમ કે એક માળા છે નિત્ય કરવાની, પાંચ માળા છે, અગિયાર માળા છે, એ રીતે નિયમ લઈને આ નવ દિવસ સુધી માની સાધના કરી શકાય છે. નવ દિવસ સુધી મા દેવી મહાવિદ્યા છે, મા નવદુર્ગાની કથા સંભળાય છે અને દુર્ગા સપ્તશતીનો પાઠ પણ કરી શકાય છે. માની આરાધના કરવાથી શારીરિક માનસિક શક્તિમાં લાભ પ્રાપ્ત થાય છે, જીવનમાં શક્તિનો સંચાર થાય છે. કારણ કે શક્તિ વગરનું જીવન કે શરીર કાર્યરત રહેતું નથી. ભગવાન મહાદેવની આપણે પૂજા કરીએ છીએ, તે સંહારના દેવતા છે. તે સંહારની શક્તિ જે છે તે સ્વયં માતા પાર્વતી છે. એટલા માટે જ ભગવાન મહાદેવને આપણે શક્તિપતિ કહીએ છીએ અને ભગવાન નારાયણને લક્ષ્મીપતિ. માટે જ્યારે પણ આપણે શક્તિનો સંચાર કરવા માટે સાધના કરીએ છીએ ત્યારે મહાદેવનું પણ નામ સ્મરણ મંત્ર જાપ અવશ્ય કરવા જોઈએ, કારણ કે આ શક્તિના અધિષ્ઠાતા દેવતા જ મહાકાલ છે, ભગવાન મહાશિવ છે. ગુપ્ત નવરાત્રિના ફળને દેનાર એક કથા પણ છે. કહેવાય છે કે એક મહિલા શૃંગી ઋષિ પાસે આવે છે અને તે કહે છે કે હે મુનિવર, મારા પતિ મને દેવી સાધના કરવા દેતા નથી, ત્યારે હું શું કરું? મા પ્રત્યે મને અનુરાગ છે, ઘણો પ્રેમ છે, સ્નેહ છે, ત્યારે હું એવો કયો જતન કરું કે જેથી હું માની કૃપા અર્જિત કરવા માટે માની સાધના કરી શકું અને મારા પતિદેવ પણ મારાથી રુષ્ટ ન થાય? ત્યારે ઋષિ આ સ્ત્રીને કહે છે કે માઘ માસની પ્રથમ તિથિથી લઈને નવમી તિથિ સુધી, જેને Gupt Navratri કહેવાય છે, આ દરમિયાન માની ઉપાસના તું ગુપ્ત રીતે કરજે. તારા પતિને ખ્યાલ ન આવે અને કોઈ આડોશી પાડોશી કે કોઈને પણ તારી સાધના વિશે કહીશ નહીં, મંત્રજાપ વિશે કહીશ નહીં, તો આ ગુપ્ત નવરાત્રિનું તને પુણ્ય અર્જિત થશે અને પાપ પણ લાગશે નહીં કે તે છુપાવીને કોઈ સાધના કરી છે, એ અપરાધ પણ ગણાશે નહીં. ત્યારે આ મહિલા ઘણી પ્રસન્ન થાય છે અને ઋષિવરને પ્રણામ કરીને માઘ માસની આ ગુપ્ત નવરાત્રિનું વ્રત કરે છે, પૂજા પાઠ કરે છે, માની આરાધના કરે છે અને અંતે શુભ ગતિને પ્રાપ્ત થાય છે. આમ આ Gupt Navratri એવી છે કે જેમાં આપણે જો કોઈને કહીએ નહીં કે હું આ સાધના કરું છું, આ મંત્ર જાપ કરું છું, આ નવરાત્રિનું વ્રત કરું છું, તો પણ જૂઠ્ઠું બોલવાનું પાપ લાગતું નથી, માટે પણ આ નવરાત્રિને Gupt Navratri કહેવાય છે. આ નવરાત્રિમાં જે ભક્તો કુંભ સ્થાપન કરે છે તેમાં કહેવાય છે કે તેમના ઘરમાં ગ્રહો શુભ પરિણામ આપે છે. જે ભક્તો Akhand jyot પ્રગટાવે છે તેના જીવનમાં અજવાળા પથરાઈ જાય છે. મા મહાશક્તિ મહામાયા દસ મહાવિદ્યાની કૃપા પ્રાપ્ત થાય છે. તંત્ર સાધનામાં એવું કહેવામાં આવ્યું છે કે સાધકે ગમે તે વિદ્યાની ઉપાસના કરે, પરંતુ બીજી કોઈ વિદ્યા પ્રત્યે ભેદ બુદ્ધિ ન રાખવી જોઈએ. આદિશક્તિની લીલાના કારણ તો ભલે ભિન્ન ભિન્ન રૂપ ધારણ કરે, પરંતુ સ્વરૂપતઃ તે એક જ છે. આવી એકત્વ બુદ્ધિ રાખવી જોઈએ. ઉપનિષદ ગ્રંથમાં પણ આ દસ મહાવિદ્યા પરમ તત્વની અધિષ્ઠાત્રીના રૂપમાં જ માનવામાં આવે છે, વર્ણન કરાયેલું છે. દસ મહાવિદ્યાના પ્રાદુર્ભાવની કથા કંઈક આવી છે. દસ મહાવિદ્યાનો સંબંધ દેવી સતી સાથે છે. શિવા અને પાર્વતીથી જોવામાં આવે છે. મહાભાગવતમાં દક્ષ પ્રજાપતિ દ્વારા પોતાના યજ્ઞમાં શિવને આમંત્રિત ન કરતા પિતાના ઘેરે થતા ઉત્સવમાં દક્ષની પુત્રી ભગવતીનો જવા માટે આગ્રહ કરવો તથા એ જ સંદર્ભમાં શિવ દ્વારા રોકવાના લીધે સતી ક્રોધિત થઈને ઉગ્ર રૂપ ધારણ કરવાથી ભયભીત થઈ ગયેલા ભગવાન શિવ પલાયન થવા લાગ્યા. તેને રોકવા માટે દસેય દિશાઓમાં પ્રયત્નોનું વર્ણન કરવામાં આવેલ છે. સતીનું એ જ એક જ સ્વરૂપ દસ મહાવિદ્યામાં પરિણમે છે. આ દસ મહાવિદ્યાની ઉત્પત્તિ માટે બીજી પણ અન્ય કથાઓ છે, જેમાં કાલિકા પુરાણ, નારદ પંચરાત્ર, દુર્ગા સપ્તશતી, માર્કંડેય પુરાણમાં પણ વર્ણન કરવામાં આવ્યું છે. સંસારમાં દસ દિશાઓ છે. એ જ રીતે દસની સંખ્યા પૂર્ણ રૂપથી પૂર્ણ બ્રહ્મ સૂચક છે અને દસેય જે દિશાઓ છે તેની દેવીઓ અધિષ્ઠાત્રી દેવી જે કહેવાય છે તે આ દસ મહાવિદ્યા છે. કોઈ પણ રહસ્યનો આરંભ શૂન્યથી જ થાય છે અને શૂન્યથી જ અંત થાય છે. માટે આ દસની જે સંખ્યા છે તે એક અને શૂન્ય છે, જે બતાવે છે કે સૃષ્ટિ ઉત્પન્ન પણ થાય છે અને અહીંથી જ સૃષ્ટિ શૂન્ય પણ થઈ જાય છે. માટે આ દસ મહાવિદ્યા તે સૃષ્ટિનું ઉત્પત્તિ કારણ છે અને નાશનું પણ. એમ પણ સમજી શકાય કે જે જન્મ લે છે તેનું મૃત્યુ નિશ્ચિત છે, અર્થાત જે ઉત્પન્ન થાય છે તેનો લય પણ થાય છે. એટલા માટે પણ દસ મહાવિદ્યાની ઉપાસના જે મનુષ્ય પ્રાણી કરે છે તેને ઉત્પત્તિ કે નાશનો ભય રહેતો નથી. અભય વરદાનની પ્રાપ્તિ થાય છે, મહાશક્તિની કૃપા પ્રાપ્ત થાય છે. એવી માં દસ મહાવિદ્યાની આ ઉપાસનાના દિવસો એટલે મહામાસના Gupt Navratri.
મિત્રો, મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. હવે આપણે સાંભળીએ Gupt Navratri દરમિયાન જે દસ મહાવિદ્યા છે તેના મંત્ર જાપ વિશે, બીજ મંત્ર અને એ મંત્રના જાપના ફળ વિશે પણ જાણી લઈએ. બોલો માં દસ મહાવિદ્યાની જય. દસ મહાવિદ્યામાં પ્રથમ પહેલા મહાવિદ્યા છે માં કાલી. કાલી માતાનો મંત્ર છે ઓમ ક્રીમ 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 હુમ હુમ હ્રીમ હ્રીમ દક્ષિણે કાલિકા ક્રીમ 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 હુમ હુમ રીમ રીમ સ્વાહા. કાલિકા માતાના આ બીજ મંત્ર જે ભક્તો નિત્ય એકસો આઠ વાર જપે અથવા એથી વધુ પણ જપી શકે છે. આ મંત્ર જપનાર શત્રુઓ તથા દુષ્ટોનો નાશ કરી શકે છે અથવા બાધાઓમાંથી મુક્તિ પ્રાપ્ત કરી શકે છે. સ્વયં પરિવર્તન પોતાના જીવનમાં લઈ આવી શકે છે. આત્મવિશ્વાસની વૃદ્ધિ થાય છે. મનમાં રહેલ ખરાબ ભાવના પ્રવૃત્તિ છે તેમાંથી મુક્તિ મેળવી શકે છે. અભય વરદાન પ્રાપ્ત કરી શકે છે. સમયનો સદુપયોગ કરી શકે છે. ત્યારબાદ બીજા મહાવિદ્યા છે મા તારા. તારા દેવીનો મંત્ર છે ઓમ રીમ શ્રીમ હોમ ફટ. આ મંત્ર જપનાર મહાભક્તોને માતૃત્વ ભાવ જાગૃત થાય છે, એટલે કે હૃદયમાં કરુણાનો ભાવ જાગૃત થાય છે, માતાની કૃપા પ્રાપ્ત થાય છે, હૃદય નિશ્ચલ બની જાય છે, સંકટો દૂર થાય છે, આર્થિક ક્ષેત્રમાં ઉન્નતિ પ્રાપ્ત થાય છે. સ્વાભાવિક છે ધનની સમસ્યા પણ મટે છે અને એટલે જ જીવનમાં ભુક્તિ એટલે કે ભોગ આદિ સામગ્રીની પ્રાપ્તિ થાય છે અને અંતમાં મુક્તિની પ્રાપ્તિ થાય છે. ત્યાર પછી ત્રીજા મહાવિદ્યા છે મા ત્રિપુર સુંદરી, ષોડશી જેને કહેવાય છે. ઓમ એન રીમ શ્રીમ ત્રિપુર સુંદરીએ નમઃ. આ મંત્ર જે ભક્તો નિત્ય જપે છે એકસો આઠ વાર અથવા એથી વધુ, મહામાયાનો આ બીજ મંત્રથી લાભ થાય છે, સુંદર રૂપ પ્રાપ્ત થાય છે, યૌવન પ્રાપ્ત થાય છે, વૈવાહિક જીવન સુખમય રહે છે, જીવનસાથીની જે તલાશ છે તે પૂરી થાય છે, એટલે કે યોગ્ય જીવનસાથી પ્રાપ્ત થાય છે અને મનમાં નિયંત્રણ રાખી શકાય છે. આપણું મન સ્વાભાવિક છે કે જ્યાં ત્યાં હંમેશા ભટકતું જ રહે છે અને તે મનને નિયંત્રિત કરવું હોય, યોગ સાધનામાં જોડાવવું હોય તો માની ઉપાસના થાય છે, જેથી મનને નિયંત્રણ કરી શકાય. આત્મિક શાંતિનો અનુભવ થાય છે, મનમાં સુખ પ્રાપ્ત થાય છે. ત્યાર પછીના ચોથા મહાવિદ્યા છે મા ભુવનેશ્વરી. ભુવનેશ્વરી દેવીનો બીજ મંત્ર છે રીમ ભુવનેશ્વરીએ રીમ નમઃ.
આ મંત્રનો જે ભક્તો નિત્ય જાપ કરે છે તેને શું લાભની પ્રાપ્તિ થાય છે તે જાણીએ. સંતાન પ્રાપ્તિની કામના પૂર્ણ થાય છે, આત્મિક જ્ઞાનની પ્રાપ્તિ થાય છે, કાર્ય કરવાની શક્તિ પ્રાપ્ત થાય છે, એટલે કે આરોગ્ય સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. ત્યારબાદ પાંચમા મહાવિદ્યા છે મા ભૈરવી. ભૈરવી દેવીનો બીજ મંત્ર છે ઓમ રીમ ભૈરવી કલોમ રીમ સ્વાહા. જે ભક્તો આ મંત્રનો નિત્ય જપ કરે છે, ખરાબ આત્માઓ, ભૂત પ્રેત બાધા, તંત્ર મંત્ર બાધા આદિ જે શક્તિ છે તેનાથી રક્ષા પ્રાપ્ત થાય છે. અભય વરદાન મા તરફથી પ્રાપ્ત થાય છે. ડર સમાપ્ત થાય છે. વૈવાહિક જીવન, પ્રેમ જીવન જે છે તે સુખમય રહે છે. પ્રેમની પ્રાપ્તિ થાય છે. શત્રુઓથી મુક્તિ પ્રાપ્ત થાય છે. ગ્રહ બાધા નડતર હોય તે દૂર થાય છે, કારણ કે ભૈરવી એ ભૈરવ એટલે કે મહાદેવના અંશરૂપ ભૈરવ છે, તેમની જ શક્તિ છે મા ભૈરવી. ત્યારબાદ છઠ્ઠા મહાવિદ્યા છે મા છિન્નમસ્તા. છિન્નમસ્તા દેવીનો બીજ મંત્ર છે શ્રીમ રીમ ક્લીમ એમ વજ્ર વિલોચનીય હુમ હુમ ફટ સ્વાહા. માનો આ મંત્ર જે ભક્તો નિત્ય જપે છે તેને શું લાભ પ્રાપ્ત થાય છે? તો તેના શત્રુઓનો નાશ થાય છે, ભયને દૂર કરી શકાય છે, વિપત્તિઓ, આપત્તિઓ, સંકટો સમાપ્ત થાય છે. માની કૃપાથી સદૈવ અભય વરદાનની પ્રાપ્તિ થાય છે, સુખ, સૌભાગ્ય, મોક્ષની પ્રાપ્તિ થાય છે અને બુદ્ધિ સતેજ થાય છે, સદબુદ્ધિની પ્રાપ્તિ થાય છે. કારણ કે છિન્નમસ્તા દેવીએ પોતાનું જ મસ્તક હાથમાં રાખ્યું છે, એટલે કે બુદ્ધિને એકાગ્ર કરી શકાય છે, બુદ્ધિને ક્યાંય ભટકતા રોકી શકાય છે, એટલા માટે છિન્નમસ્તા દેવીની ઉપાસના થાય છે. ત્યારબાદ સાતમા મહાવિદ્યા છે માં ધૂમાવતી. ધૂમાવતી દેવીનો બીજ મંત્ર છે ઓમ ધૂમ ધૂમ ધૂમાવતી દેવીએ સ્વાહા. જે ભક્તો આ મંત્રનો જપ નિત્ય કરે છે, સાંભળે છે, તેને શું ફળની પ્રાપ્તિ થાય છે? તેના જીવનમાં રહેલા સંકટોનું હરણ થઈ જાય છે, નકારાત્મક ગુણો સમાપ્ત થાય છે, નકારાત્મક એનર્જી, ઘરમાં નજરદોષ હોય, જીવનમાં તંત્ર મંત્ર બાધા કોઈએ કરેલી હોય અથવા કોઈ એવા સ્થાને પગ મુકાઈ ગયો હોય ત્યારે માં ધૂમાવતીના આ બીજ મંત્રનો જપ કરવાથી લાભ પ્રાપ્ત થાય છે. ત્યારબાદ આઠમા મહાવિદ્યા છે માં બગલામુખી. બગલામુખી દેવી એ તંત્ર મંત્રની મહાદેવી કહેવાય છે. તેમનો બીજ મંત્ર છે ઓમ રીમ બગલામુખી દેવીએ રીમ ઓમ નમઃ. જે ભક્તો આ મંત્રનો જપ નિત્ય કરે છે, સાંભળે છે, તેમને શું ફળની પ્રાપ્તિ થાય છે? તો તેમના શત્રુઓનો સમૂળો નાશ થઈ જાય છે અને શત્રુઓ પર અથવા દુષ્ટ નજર જેઓ કરે છે તેમની ઉપર તેની ઉપર લગામ લગાવવામાં આવે છે, વિપત્તિનું નિવારણ થાય છે અને જીવનમાં આગળ વધવા માટે માર્ગ પ્રશસ્ત થાય છે, માર્ગદર્શન મળે છે, સારા ગુરુની પ્રાપ્તિ થઈ જાય છે. અથવા તો એવું પણ કહી શકાય કે જીવન મૃત્યુ ધન્ય થઈ જાય છે મા બગલામુખીની સાધના કરવાથી. ત્યારબાદ નવમાં મહાવિદ્યા છે મા માતંગી. માતંગી દેવીનો બીજ મંત્ર છે ઓમ રીમ ક્લીમ હોમ માતંગે ફટ સ્વાહા. જે ભક્તો મા માતંગીના આ મંત્રનો જપ નિત્ય કરે છે, સાંભળે છે, તેમની બુદ્ધિ વિદ્યાનો વિકાસ થાય છે, એટલે કે જ્ઞાનની પ્રાપ્તિ થાય છે, અજ્ઞાનના અંધકાર દૂર થાય છે, કલા તથા સંગીતના ક્ષેત્રોમાં ઉન્નતિ થાય છે, એટલે કે સર્વ કલા વિદ્યામાં તેઓ પારંગત બની શકે છે. વાણી પર નિયંત્રણ અને મધુર વાણી મધુર ભાષિની બને છે. જાદુ ટોના માયાનો પ્રભાવ હોય તેમાંથી મુક્તિ પ્રાપ્ત કરી શકાય છે માની ઉપાસના કરવાથી. ત્યારબાદ દસમા મહાવિદ્યા છે મા કમલા. કમલા દેવી કે જે સાક્ષાત મહાલક્ષ્મીનું સ્વરૂપ માનવામાં આવે છે, જે અષ્ટલક્ષ્મીના રૂપમાં દેવી સર્વ રીતે જગતનું ધારણ પોષણ કરે છે, ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે. એ મહાદેવીનો બીજ મંત્ર છે ઓમ રીમ અષ્ટ મહાલક્ષ્મી નમઃ. આ મંત્રનો જે ભક્તો જપ કરે છે તેમને શું લાભની પ્રાપ્તિ થાય છે? જે ભક્તો માતા રાનીની ઉપાસના કરીને મંત્ર જપ કરે છે તેની આર્થિક સ્થિતિમાં સુધાર થાય છે, એટલે કે ધન વૈભવ સુખ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે, વ્યાપાર નોકરીમાં ઉન્નતિ મળે છે, બધી મનોકામના પૂર્ણ થાય છે, સુખ વૈભવમાં વૃદ્ધિ થતી રહે છે, સંતાન સુખ, કુટુંબ સુખ, સમાજમાં સુખ, આરોગ્ય આદિની પ્રાપ્તિ થાય છે મા કમલા દેવીની ઉપાસના કરવાથી. તો મિત્રો, આપણે સાંભળ્યું મહામાસના ગુપ્ત નવરાત્રી વિશેની જાણકારી. ઓમ જયંતી મંગલા કાલી ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સ્વધા નમસ્તુતે. બોલો મા નવ દુર્ગા દસ મહાવિદ્યાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.